હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજે રોજ જોઈએ છીએ જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિદ્યા સહાયક ભરતી અને શિક્ષણ સહાયક ભરતીના ન્યૂઝના અપડેટ. તો આજે આપણે જોવાના છીએ વિદ્યા સહાયક ભરતીની અંદર જે ધોરણ એકથી પાંચની અંદર પ્રથમ તબક્કો ચાલતો હતો, એ તબક્કો આજે પૂર્ણ થયો છે અને એ પૂર્ણ થયા તો આજના ઉમેદવારો કેટલા બોલાવવામાં આવ્યા હતા, કેટલા હાજર રહ્યા અને કુલ કેટલી સીટો બાકી રહી. તે સાથે આપણે એ પણ જોઈશું કે આ પ્રથમ તબક્કાના અંતે કુલ કેટલી ખાલી જગ્યાઓ રહી નગરમાં અને જિલ્લાઓની અંદર. સાથે આપણે એ પણ જોવાના છીએ કે કયા તાલુકામાં, સોરી, કયા જિલ્લામાં કેટલી ખાલી જગ્યાઓ બાકી રહી છે. એ તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તો ચલો, આજની જે અપડેટ છે આપણે જોઈએ કે જે પ્રથમ તબક્કો હતો એના અંતે જે ખાલી જગ્યાઓ છે કેટેગરી વાઇઝ આપણે જોવાના છીએ. તો જે ઓપન કેટેગરી છે, જનરલ કેટેગરીવાળા અગિયારસો ને ઓગણસિત્તેર ખાલી જગ્યાઓ છે. એસટી કેટેગરી, સોરી, એસસી જે કેટેગરી છે એની અઠ્ઠાવન ખાલી જગ્યાઓ રહી છે, જે પ્રથમ તબક્કાની અંદર ભરતા અઠ્ઠાવન સીટો ખાલી રહી છે. અને એસટી કેટેગરીની વાત કરીએ તો છસો ને પંદર જે સીટો છે એ બાકી રહી છે ભરવાની. એસઈબીસીની અંદર કોઈ સીટ બાકી રહી નથી. તે સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોની એકસો ને નેવું ખાલી જગ્યાઓ રહી છે અને ટોટલ જે છે બે હજાર ને બત્રીસ ખાલી જગ્યાઓ પ્રથમ તબક્કો પૂર્ણ થયા બાદની જે જગ્યાઓ છે એટલી બાકી રહી છે. હવે આપણે એ જોઈશું કે કયા કુલ કેટલી ખાલી જગ્યાઓ છે, સાથે નગરની અંદર કેટલી ખાલી જગ્યાઓ છે. ત્યાર પછી આપણે જોઈશું જિલ્લાવાર વિગતો. તો આપણે વાત કરીએ કે ભાઈ કુલ કેટલી ખાલી જગ્યાઓ છે, તો અહીંયા જોઈ શકીએ છીએ કે ભાઈ જે વાત કરીએ નગરની અંદર માધ્યમ છે ગુજરાતી માધ્યમની, તો જે નગરની અંદર એસટી કેટેગરીમાં એકસો ને એકતાલીસ ખાલી જગ્યાઓ રહી છે. ઈડબ્લ્યુએસમાં કોઈ નગરની અંદર ખાલી જગ્યા રહી નથી અને કુલ એકસો એકતાલીસ. એ અને બી જે એ ફિઝિકલ હેન્ડીકેપ માટે કેટેગરી છે અને કુલ એકંદરે ઓપન કેટેગરીમાં અગિયારસો ને ઓગણસિત્તેર, તે સાથે એસસી કેટેગરીમાં અઠ્ઠાવન છે, એસટી કેટેગરીમાં છસો પંદર છે, ઈડબ્લ્યુએસમાં એકસો ને નેવું. અને આપણે આગળ જોયું કે ભાઈ કુલ જે જગ્યાઓ છે પ્રથમ તબક્કાના અંતે બે હજાર ને બત્રીસ ખાલી જગ્યાઓ છે. હવે આપણે જોઈએ કે કયા જિલ્લામાં કેટલી ખાલી જગ્યાઓ છે એ જોઈશું. તો અહીંયા જિલ્લા વાઇઝ જે લિસ્ટ આપ્યું છે એની અંદર છે કે અમદાવાદની અંદર સાઠ એસટીની બાકી છે અને બે ફિઝિકલ હેન્ડીકેપ એટલે પછી જોઈએ વડોદરાની અંદર ઓગણસિત્તેર એસટી કેટેગરીની. એ જ રીતે રાજકોટમાં એસટી કેટેગરીની છ છે. પછી સુરતની અંદર જોઈએ તો એસસી કેટેગરીની એક ખાલી જગ્યા છે. ખેડાની અંદર એક ખાલી જગ્યા ઈડબ્લ્યુએસની છે અને આણંદની અંદર જોઈએ તો એકત્રીસ એસટી કેટેગરીની છે. સાથે પંચમહાલની અંદર ત્રીસ એસટી કેટેગરીની છે. દાહોદની અંદર વાત કરીએ તો છપ્પન એસટીની છે, પંદર ઈડબ્લ્યુએસની છે, ટોટલ એકોતેર ખાલી જગ્યાઓ રહેલી છે. સાબરકાંઠાની વાત કરીએ તો કોઈ સીટ ખાલી છે નહીં. જુનાગઢની પણ વાત કરીએ તો અહીંયા ઈડબ્લ્યુએસની અંદર ત્રણ કેટેગરી ખાલી જગ્યાઓ છે. પોરબંદરની વાત કરીએ તો પોરબંદરની અંદર ત્રીસ ઓપન કેટેગરીની, એસસી કેટેગરીમાં બાર છે, આઠ ઈડબ્લ્યુએસ, એટલે ટોટલ પચાસ ખાલી જગ્યાઓ છે. મહેસાણાની અંદર કોઈ ખાલી જગ્યા છે નહીં. પાટણની અંદર વાત કરીએ તો પાંચ એસટી કેટેગરીની છે અને એક ડબલ્યુ ઈડબ્લ્યુએસની, એટલે ટોટલ છ જગ્યાઓ છે. ભાવનગરની અંદર વાત કરીએ તો અગિયાર જે છે એ એસટી કેટેગરીની છે, ઈડબ્લ્યુએસની એક જ છે, એટલે ટોટલ છ ખાલી જગ્યાઓ છે. ભાવનગરની વાત કરીએ તો અગિયાર એસટી કેટેગરી, એક એક ઈડબ્લ્યુએસની છે, ટોટલ બાર ખાલી જગ્યાઓ છે. જામનગરની વાત કરીએ તો એકસો ને ચૌદ ઓપન કેટેગરીની છે, પછી એસસીની અંદર દસ છે, એસટીની અંદર છ છે અને ઈડબ્લ્યુએસની અગિયાર છે. આમ મળીને જોઈએ તો એકસો ને એકતાલીસ ખાલી જગ્યાઓ છે. અમરેલીની અંદર એકસો પંચોતેર ઓપન કેટેગરીની, આઠ એસસીની, ત્રણ જે છે એસટીની, ઈડબ્લ્યુએસની બાવીસ, ટોટલ બસો ને આઠ ખાલી જગ્યાઓ છે. ભરૂચની વાત કરીએ તો એકસો ને ચોપન એસટી કેટેગરીની છે. એ જ રીતે નર્મદાની વાત કરીએ તો જનરલની વાત કરીએ તો ઓગણપચાસ ખાલી છે, પછી ઈડબ્લ્યુએસની સત્તર, ટોટલ છાસઠ જગ્યાઓ ખાલી બાકી છે, જે આવનાર બીજા તબક્કાની અંદર ભરવામાં આવશે. એ જ રીતે વલસાડની અંદર એક પણ નથી, નવસારીની અંદર એક પણ નથી. બનાસકાંઠાની વાત કરીએ તો ઓપનમાં ત્રણસો ને એક્યાસી છે, પછી એસટીની વાત કરીએ તો ઓગણીસ છે, ઈડબ્લ્યુએસની બાવીસ, ટોટલ ચારસો ને બત્રીસ ખાલી જગ્યા બનાસકાંઠાની અંદર રહેલી છે. સુરેન્દ્રનગરમાં ચાર ઓપનની, એક એસટીની, પાંચ ઈડબ્લ્યુએસની, ટોટલ દસ ખાલી જગ્યાઓ છે. બાકીના જિલ્લાની અંદર જોશો તો લગભગ તમને ડાંગની અંદર ત્રણ જે છે એ ઈડબ્લ્યુએસની જોવા મળશે. તાપીમાં કોઈ, હા સોરી, તાપીની અંદર પણ બે જ છે ઈડબ્લ્યુએસની. પછી મહીસાગરની અંદર જીરો જીરો છે, સોરી અહીંયા દ્વારકા વચ્ચે રહી ગયું, તો દ્વારકાની અંદર જનરલની બસો પંચાવન છે, પછી એસસીની પચીસ છે, એસટીની સાત છે, ઈડબ્લ્યુએસની ઓગણત્રીસ, ટોટલ ત્રણસો ને સોળ ખાલી જગ્યાઓ બાકી છે. બોટાદની અંદર બેતાલીસ જનરલની છે, છ એસ ઈડબ્લ્યુએસની છે, ટોટલ અડતાલીસ ખાલી જગ્યાઓ છે. છોટાઉદેપુર એકસો ને છ જનરલની છે, પાંત્રીસ ઈડબ્લ્યુએસ, ટોટલ એકસો ને એકતાલીસ ખાલી જગ્યાઓ છે. આમ મળીને કુલ જોઈએ તો અગિયારસો ને ઓગણસિત્તેર જનરલની ખાલી જગ્યાઓ છે, એસસીની અઠ્ઠાવન છે, પછી એસટીની ચારસો ચુમ્મોતેર, પછી ઈડબ્લ્યુએસની એકસો નેવું, ટોટલ અઢારસો ને એકાણું જે છે એ ટોટલ જિલ્લાઓની બાકી છે. અને એની અંદર ઉમેરીએ તો સુરત નગર જે છે એની અંદર એસટી કેટેગરી એકસો પાંત્રીસ છે. પછી અન્ય અંદર તમે જોશો તો બધું જોવા મળશે. અને કુલ નગરની અંદર જોવા જઈએ તો બંને નગર અને જિલ્લાઓની મળી અને બે હજાર બત્રીસ ખાલી જગ્યાઓ બાકી ભરવાની છે, જે આવનાર બીજા તબક્કામાં ભરાશે. તો મિત્રો, આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અને અમને મદદ કરશો. જય હિન્દ, જય ભારત.